તો Banakantha ના સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં ભારે વરસાદથી પૂરની સ્થિતિ સર્જાઈ હતી. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી મોડી રાત્રે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ સહિત અધિકારીઓ સાથે બેઠક યોજી તો નુકસાન, સ્થળાંતર અને રાહત કામગીરી અંગે ચર્ચા કરી. ટ્રેક્ટર પર બેસી અને તેમણે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી અને નાગરિકોને સરકારના સમર્થનની ખાતરી આપી. બનાસ ડેરી દ્વારા 1.5 લાખ ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. આ ક્ષેત્રમાં એનડીઆરએફ, એસડીઆરએફ અને આરોગ્ય ટીમ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરાઈ.
પવન વધારે હોવાને કારણે ખેતીના પાકો પણ બધા પડી ગયા છે અને બીજું રણ પ્રદેશની અંદર પાણીનો નિકાલ જનરલી અહીંથી થતો હોય છે, પરંતુ રણ પણ બધું ભરેલું છે અને પાકિસ્તાન બાજુથી પણ પાણી આવી રહ્યું છે અને બીજી બાજુ રાજસ્થાનનો જે વિસ્તાર છે ત્યાંથી લુણી નદી અને તેનું પાણી પણ આ રણમાં આવ્યું છે. બધું પાણી એક જગ્યાએ એકઠું થયું છે અને પશ્ચિમ દિશાથી પૂર્વ દિશા તરફ આવતો પવન છે, તો મોજા જે આવે છે, આ પાણી જે વરસાદનું પાણી જે રણમાં નિકાલ થવું પડે તેના બદલે સામે બેક મારી ગયું છે, જેથી કરીને રણની અંદર પણ 5-7 ફૂટ પાણી અને ખેતરોની અંદર પણ ઘણી જગ્યાએ 5 ફૂટ, 7 ફૂટ, 10 ફૂટ સુધીનું પાણી અહીંયા સંગ્રહાઈ રહ્યું છે.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ધ્રુવ અમારી સાથે જોડાઈ ગયા છે. ધ્રુવ, બનાસકાંઠામાં અવિરત વરસાદ અને તેના કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ, શંકર ચૌધરીએ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી, શું વિગતો? ધ્રુવ, આપ સુધી અમારો અવાજ પહોંચી રહ્યો છે? ફરી એક વખત સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું, પરંતુ બનાસકાંઠાની સ્થિતિ વિકટ જોવા મળી રહી છે. જે રીતે આબ ફાટવાની ઘટના બની હતી અને તેના કારણે વાદળ ફાટવાના કારણે સતત અને અવિરત વરસાદ વરસી ગયો હતો. ઘણા ઓછા કલાકમાં ઘણો વધારે ઇંચ વરસાદ પડતા સ્થિતિ વિકટ બની હતી. ત્યારે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ મોડી રાત્રે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત. તો આ સાથે જ બનાસકાંઠાના સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં ભારે વરસાદથી પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી મોડી રાત્રે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. તો આજ અંગે વધુ વિગત સાથે સંવાદદાતા ધ્રુવ અમારી સાથે જોડાઈ ગયા છે. ધ્રુવ, બનાસકાંઠામાં પૂરની સ્થિતિ, શંકર ચૌધરીએ લીધી મુલાકાત, શું વિગતો?
જી, ચોક્કસથી ધ્વનિ, જે રીતે છેલ્લા 36 કલાકથી બનાસકાંઠા જિલ્લામાં જે વરસાદ પડ્યો હતો, ભારે વરસાદ હતો, તેના કારણે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. ક્યાંક પૂરની પરિસ્થિતિ નિર્માણ થયું હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. વરસાદ તો સરહદી વિસ્તાર સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં થંભી ગયો છે, પણ તે બાદ જે વરસાદ પડ્યો છે અને જે વરસાદના કારણે પાણી ભરાવાની સમસ્યાની જે પૂરી સ્થિતિ નિર્માણ થયું છે તે કહી શકાય છે કે ભયંકર છે. કારણ કે જે રીતે મોડી રાત્રે વિધાનસભા અધ્યક્ષને જે સ્થાનિક થરાદના એમએલએ છે શંકરભાઈ ચૌધરી, તેઓએ સરહદી વિસ્તારના વિસ્તારો જે પૂરગ્રસ્ત છે તેઓની મુલાકાત લીધી હતી. ટ્રેક્ટરના માધ્યમથી શંકર ચૌધરી પૂરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચ્યા હતા. જે લોકો છે તે લોકોને જે ઊંચાણવાળી જગ્યા સ્થળાંતર કરવામાં આવે છે. રેસ્ક્યુના આધારે એસડીઆરએફ, એનડીઆરએફની ટીમો દ્વારા જે રીતે તેઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, તે લોકોને ફૂડ પેકેટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. તે રીતે વહીવટી તંત્રની ટીમો છે તે પૂરગ્રસ્ત વિસ્તારોને પહોંચી રહી છે. વહેલી સવારથી રેસ્ક્યુની કામગીરી છે તે ચાલુ હતી. જોકે વરસાદ થંભી ગયો છે તેના કારણે રેસ્ક્યુની કામગીરીમાં તે લોકોને સરળતા મળી રહી છે, કારણ કે વરસાદ ચાલુ હતો. બીજી તરફ જે રીતે પવન પણ ભારે હતો અને તેના કારણે રેસ્ક્યુ કરવામાં તે લોકોને ગઈકાલે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જોકે એ રીતે વરસાદ હવે જિલ્લાના થંભી ગયો છે. જોકે પૂરગ્રસ્ત વિસ્તારો છે તેના અંદર જે સમસ્યા છે તે પાણી ભરાવાની છે, જેના કારણે જે લોકો છે તે ઘર વખરી પણ નાશ પામી છે અને તે લોકોને મોટું નુકસાન છે. બીજી તરફ ખેડૂતો છે તેઓને મોટા પ્રમાણમાં નુકસાન આવ્યું છે. પાકના અંદર પાક છે તે તમામ અત્યારે બળી ગયો છે, કારણ કે ખેતરો છે અત્યારે પાણીથી તરબોળ જોવા મળી રહ્યા છે, બીટમાં ફેરવાયા છે. લોકોના ઘરો પણ અહીંયા પાણીમાં છે, લોકો ખુદ પણ પાણીમાં છે. એટલો ભયંકર વરસાદ હતો બનાસકાંઠા જિલ્લાના અંદર કે જેના કારણે પૂરની સ્થિતિનું નિર્માણ બનાસકાંઠા જિલ્લામાં થયું હતું. વાવ, થરાદ, સુઈગામ, લાખણી, દિયોદર સહિત જે વિસ્તારો છે તેના અંદર જિલ્લા વહીવટી તંત્ર, જિલ્લા કલેક્ટર દ્વારા આજે રજા જાહેર કરવામાં આવી છે, કારણ કે તે પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે અને તેના કારણે અત્યારે જે રીતે પૂરગ્રસ્ત લોકો છે તેઓને ઊંચાણવાળી જગ્યા સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. જે રીતે સંપર્ક વિહોણા જે ગામો બન્યા છે, એક ગામથી બીજા ગામમાં લોકો જઈ નથી શકતા, જેના કારણે પાણીનો ભરાવો મોટા પ્રમાણમાં ગામોમાં થયો છે. જે રીતે વાવ સુઈગામનો જે મુખ્ય માર્ગ છે, નેશનલ હાઈવે માર્ગ છે, ત્યાં ગુંટાસમાં પાણી ભરાયા હતા. 3થી 4 ફૂટ જેટલા હાઈવે માર્ગો પર પાણી, જાણે કે રોડ ઉપર જે નેશનલ હાઈવે પર છે તેના પર દરિયો વહેતો હોય, દરિયાનું પાણી વહેતું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. જોકે હજુ પણ એ પાણી ઓસર્યા નથી, જેના કારણે રેસ્ક્યુની કામગીરી સતત એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો છે તે કરી રહી છે. સ્ટેન્ડ ટુ મોડમાં છે. જિલ્લા કલેક્ટર દ્વારા વહીવટી વર્ગ 1ના 5 અધિકારીઓની જે તે નિમણૂક કરી છે તેની દેખરેખ હેઠળ અત્યારે રેસ્ક્યુની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. મહત્વની વાત કરવામાં તો જે જિલ્લા એસપી છે, જિલ્લા કલેક્ટર છે, તેઓ પણ આ જે રીતે વહીવટી તંત્રની અને તે બાદ તેઓને સૂચન કરવામાં રીતે કરી રહ્યા છે, સતત કરી રહ્યા છે, કારણ કે રીતે રેસ્ક્યુ છે તે અત્યારે તો વરસાદ થંભી ગયો છે તેના કારણે સરળ બની રહ્યું છે. જે રીતે નાવડીના આધારે પણ લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. બીજી તરફ પોલીસ છે, જે પોલીસ જવાનો છે તેઓ પણ લોકોની મદદે પહોંચ્યા છે. તેઓ પણ ખભે જે બાળકો હોય છે તે લોકોને લઈને રેસ્ક્યુની કામગીરી કરી રહ્યા છે, એક સ્થળેથી બીજા સ્થળે જઈ રહ્યા છે તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે.
જી
સમગ્ર જે બનાવ છે તેના અંદર પૂરની પરિસ્થિતિ નિર્માણ બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં બન્યું છે, જેના કારણે જે લોકો છે તેઓની પરિસ્થિતિ છે તે વિકટ બની છે.
જી જી, આભાર ધ્રુવ, સમગ્ર માહિતી.